તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ ધોળકા તાલુકાના મોટી બોરુ ગામે શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર ખાતે શ્રી ભેટડિયા ભાણ સરકારનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો અને સાથોસાથ ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ ભાણ ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ ભેટડિયા ભાણ ઉત્સવમાં રણછોડજી મહારાજ દ્વારકાપુરી, પેટલાદના મહંત શ્રી વાસુદેવજી મહારાજ તથા દાદા બાપુ ધામ પચ્છમના મહંત શ્રી વીરભૂષણ વિજયસિંહ બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.